એટલે મેં આમ જો કે આટલા ને 20 વર્ષ કા તકલીફ કેમ તમ ને એમાં હું ધીર વાડીએ ચડી ગયો તો હા તો ડાકલા જો જોરાવાનું કોઈ એમ કે કાયા જાવ ઘણા એમ કે કાશી વિશ્વનાથ જાવ ત્યાં ગંગામાં સ્નાન કરો એટલે એને જીવ નંબો થઈ જાય ને વળગાડ છે ત્યાર પછી એક તો સુમાળી બરે આ પ્રયાગરાજ મેળો ભરાણા ને એ બધા કે તમે ત્યાં જાવ એટલે એને જીવ નંબો થઈ જાય હું બધે જઈ આવ્યો અને

તો કે હું જોઈ હતી તો કઈ પેલા જ નામ ન જતા લગભગ દસ તો હવન કરાવ્યા એક હવન પંચાયત દિવસ નો કરાવ્યો એક કરાવ્યો અને બે મારે એક કરાવી કાંઠે કરાવ્યો હવે આમાં કઈ પકડાતું નથી કરે ને મોઢામાં જ લાડુ પડે માથું હારું થઈ જાય આપણે દવાખાને ભેગા મેં દવાખાના જ બહુ કર્યા દવાખાને જાય

એક કિલો ઘી ગાય નું અને એક કિલો સિંદોર રામા બાપા ને ખાંસી ને સડાઈ આવો અમારા છોકરા ત્રણ વખત ગાડી ભાડે કરી કરી અને રામો ડાયવા અને કિલો સિંદોર અને કિલો ઘી સડાઈ જાય આવે પંચ માં આવે પડી જાય અમારા છોકરા ને જે માં આવે ને અમારા છોકરા હા મારા છોકરા ને એ ખાંસી પાછા પડી જાય બરોબર ઊભો થઈ જાય સુરત આવી ગયા જાય ને સુરત સુરત ઇ ના દીય ત્યાર પછી આપડે સારંગપુર કેવાય ને સારંગપુર એને મહેનત કરી અને ફોન લાવી કીધું કે કોણ છો તો કે હું ભૂરો હતો તો કે ભૂરો એક નથી બોલ કોણ છો બીજું મોઢામાંથી લાડુ પડે ને આમ રોડ્યું લે એ તો વિડીયો માર નથી મારા છોકરા ને છોકરા પાસે ને કર તો લાવું પડે એટલે કે ભાઈ કોણ છો દીદી કે બિર્નારનો બાવો સૌ કે અઘોરી બાવો અઘોરી બાવો સૌ કે અઘોરી બાવો અને અમારે પુરા બાપા કે હું ઘુરો છું હી ઈ ધુવા હતા અને બહુ મેલી વાળા હતા બહુ એટલે બહુ એની વાતનો કુછ દેવી મે મેલી વિદ્યા છે નથી કહેતા હવે એ લોકો છે પાડી નાખીએ છે એટલે એ ખાંભી ભાંગી ગઈ એટલે એ ભાંગી ગયા એટલે એ શેખરા છોકરા ને લઈ લીધો થોડોક ઉપર લઈ લીધો એટલે પછી ખાંભી હલકી કરી દીધી એમ બોલ્યા મારી ના તમારાપુરા છે ને અહીંયા પિંડ માં આવે છે હુરાપુરા સમજ્યા અને રામોદ સૌ એ બધું આખું કુટુંબ માને છે પણ હું એક છે ને થોડોક તમારા વિચારો ધારણ ધારાણમાં પણ છું પછી શકાય હું દાદું તો મારું ઉચ્ચેરવું જ છે એમાં પણ તમારી વિચારધારા માથે હું થોડાક ચાલું ને મારા ગુરુ છે ને આપણે બાર પટોળી ઉત્તમદાસ બાપુ કરીને છે અને એના વિચારધારાને તમારા વિચારધારા બેનાયક છે એટલે હું થોડાક એમાં ચાલું છું ને આ માનતો નથી હવે આ છોકરો એમ છોકરાને પણ આવ્યા ને ભાઈ આવ્યા ને એ પૂછવું જ આ શું છે

મારી વાત સાંભળો ભાઈ હું હું કઉ છું પછી તમારા જેવા આવ્યા ને હાથ આપડે ગમે તેની વાત કરશો તમે જાહેર કરવા માંગો છો તો લાંબી લાંબી વાત કરી નગરિંગ હું એમ કઉ છોકરા ને પૂછી કઈ આ બધી તમારું લાંબુ લાંબુ લેક્ચર બધું સાંભળીને આજે દેવગતિ માં તમે જે સુથાણા છો પીછાણા છો એ વાત તમારી જાહેર કરવા માંગો છો

અને આ રામો દમન કરાવ્યા બધા જુને ઓલું કરે પણ હું આમ બારો બારો હું રામો દાયો ભાઈ હું બારો બારો હતો કારણ કે હું એમાં નથી આમ આપડે ધર્મે ધર્મે પૈસા ભાગ માં આવે પાંચ પાંચ હજાર રીતે દેવા જ પડે સારી જગ્યા રહી પણ મને કે તને કેમ લાગ્યું મેં તમે કરો એ મંજુ હું એ કે તારા છોકરા ને કાંઈ ફેર મેં કીધું મારા છોકરા આ હવન કિરે તો ફેર નથી મેં પાંચ હવન કિરે તો ફેર નથી ભાઈ મેં હા મનસુખ ની સલાહ લીધી છે એટલે તમે કીધું કેવા વિચાર હોય ને એવું કઈ કોઈ કરી શકે મારે તમને તમારા હાથમાં ખોટા કરવા મારે તમને કઈ પૂરા વ

અમે પાંત્રી જણા આવી કરી દાતા એટલે હું છે ને માનતો નથી ને આખું કુટુંબ માને છે એટલે મને કે તું માનતો નથી ને એટલે આ થાય છે બધું એવું છે એટલે સલાહ લેવાની હજી હા સાચી હાલો હું તમને નિરાશા બધું જાણીને છોકરા હું કે વાત કરી માંગો

આ તે વાત સાચી નકર હું છે ને ખુદ હરું ભરું આવવાનું છો અને રામોદાવી તમને ખુદ મળવાનો છો અને રામોદું ઓલા રમેશ દસેકરા